ભાઈ, તમારા મોટા માણસ જેટલો મારો પગાર ના હોય.
કોણ મોટું મોણા યાર? અમે તો મોટા મોણા છીએ.
પેપર લેવું હોય તો છોકરા માટે.
ભાઈ, ઉત્તરાયણ જોરદાર ચાલુ થઈ ગયો ભાઈ. જો પીપળો અને ચા પીધો? હા, ચા પી લે હેડો, ચા પી લે. ટાટા, હું જાઉં નોકરી હો. ટાટા કહી દે પંપી, ટાટા કહી દે. ખાધું? એટલે મને અડીને મેળવી મને ભાઈ એક જ ચંપલ હોય, એક ચંપલ જડતું નહીં. આજે મારે ચંપલ ભાળી તું ચો સત્ય તે કોણ કોણ લાવી તું ચંપલ હોય કણ? આપણે જેના લાયક હશું ને એ તો આપણને આપવાના જ છે ભાઈ. એટલે ભગવાન જોડે માગવાનું નહીં પણ હિંમત માગવાની કે ભાઈ હિંમત આલજો ભગવાન, કે કોઈ દાડો અમે પાછા ના પડીએ જીવનમાં. હા, મમ્મીને કહેજે ખાધું મમ્મી?
મમ્મી.
મમ્મી મમ્મી નહીં. Hello guys, good morning. Daily routine લાઈફસ્ટાઈલનો આજે ડે છે 34, એટલે કે આજે દિવસ 34મો છે. તો હવાર હવારમાં ભાઈ એક જ ચંપલ હોય, એક ચંપલ જડતું નહીં. આજે મારે ચંપલ ભાળી તું ચો સત્ય તે કોણ કોણ લાવી તું ચંપલ હોય કણ? ભલે એક ચંપલ પેલું ને એક હારી મારું ચંપલ તું લઈને આવતો રે તો તું લઈને આવ્યો તો આવ્યો તું તે ચોક મેલે હોય તો તું પહેરીને આવ્યો તો પહેરીને આવ્યો તો તે. હા, તે ચા પંપી નહીં પહેરીને. પંપી કોણ પહેરીને આવી તું? સત્ય પહેરીને આવ્યો તો તું? સત્ય પહેરીને આવ્યો તું? સત્ય તું ચા પીધો? હા, ચા પી લે હેડો, ચા પી લે. ટાટા, હું જાઉં નોકરી હો. ટાટા કહી દે પંપી, ટાટા કહી દે. હું લાવવાનું કે સત્ય, હું લાવવાનું? ગોળી પતંગ લાવ. હા, ગોળી સારું લેવાના તને હાજી. ટાટા. સારું. તો ભાઈ આપણા ભણાએ ગોળી મંગાવી છે. ગોળી એટલે પાછા કે કિટકેટ. ઓહ, તો આપણે આજે એના માટે ગોળી લેતા આવીશું, બરાબર ને? આજના દિવસમાં શું થવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બને રહેવાનું છે. અને ભાઈ, શું ખરેખર તમને મારા વિડીયો પસંદ નથી આવતા? જો પસંદ ના આવતા હોય તો યાર કમેન્ટ કરો. મારી કોઈ ભૂલ હોય તો કમેન્ટ કરો, કંઈ ખામી હોય તો કમેન્ટ કરો, કંઈ પણ હોય તમે કમેન્ટ કરો યાર. કમેન્ટ વગર મજા નહીં આવે. તમે કમેન્ટ કરશો તો મને પણ વિડીયો બનાવવાની મજા આવશે. તો ચાલો આજે મળીએ આગળ.
આપણે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને તમને એવું છે કે ગણપતિ દાદા જોડે શું માગવા ગયો છે, તો ભાઈ એક વસ્તુ જણાવું કે ગણપતિ દાદા જોડે હું એક જ વસ્તુ માગું કે ભાઈ ગણપતિ દાદા મને હિંમત આપજો કે હું તોય પાછો ના પડું. અક્ષયભાઈનો ફોન આવ્યો, ચાલો આપણે નીકળીએ નોકરી માટે. અક્ષયભાઈ આવી ગયા? હા, હેડો. આપણે જેના લાયક હશું ને એ તો આપણને આપવાના જ છે ભાઈ. એટલે ભગવાન જોડે માગવાનું નહીં પણ હિંમત માગવાની કે ભાઈ હિંમત આપજો ભગવાન કે કોઈ દાડો અમે પાછા ના પડીએ જીવનમાં. આપણે તો ભાઈ એટલું જ માગીએ. જય ગણપતિ દાદા. તો ભાઈ ઊંઝામાં પેલી બાજુ વરઘોડું ચાલુ, ઊંઝામાં વરઘોડું ચાલુ અને ભાઈ લાડો હોય.
હું તો કહું તને ખાલી. જય માતાજી.
એ ધુમિલભાઈ પેલી બાજુ વરઘોડું ચાલુ તે લેવડો નાચવા નહીં જવું?
આપણો જો વરઘોડો છે, નાચવા જઈએ આપણે કે
ગમે તેનું જ ના હોય, નાચવા તો જવું પડે.
અમારા ભાઈબંધ, ખાસ મિત્ર, અમારા પરમ મિત્ર આકાશભાઈ મેડિકલની લાઈનમાં બહુ જૂના.
લેવડો થોડું નાચી લઈએ હોટલ. હે
અક્ષય, નાસ્તો કરાવો.
જબ દો બડે બાત કરે હો તો. ભાઈ ઊંઝાના રૂટીન માટે નીકળ્યા છીએ અને જોઈ લો અહીંયા પાણી પાણી કરી નાખ્યું છે ઊંઝામાં. ઊંઝાનો રસ્તો ઠીક થઈ રહ્યો છે એ સારી વાત છે ભાઈ. તો ક્યારે થશે એ પણ આપણને ખબર નથી, પણ ચાલુ થઈ ગયું છે એ સારી વાત કહેવાય. તો ચાલો ભાઈ આજના દિવસમાં શું થવાનું છે જોવા માટે તમારે વિડીયોમાં બન્યા રહેવાનું છે. તો ચાલો મળીએ થોડા આગળ. તો ભાઈ અત્યારે સાંજે 6 વાગે આપણે માલ આલવા માટે નીકળી ગયા છીએ અને ધ્રુમિલભાઈ કે મારે પણ આવવાનું છે, તો ધ્રુમિલભાઈને બે સાથે નીકળી ગયા છીએ. એક જ મેડિકલે માલ આપવા જવાનું હતું, તો હું પણ ધ્રુમિલભાઈની સાથે હેડીને, એટલે ધ્રુમિલભાઈની સાથે ચાલીને આપણે અમે બંને નીકળી ગયા છીએ મેડિસિન સપ્લાય કરવા માટે. શું કહેવું ધ્રુમિલભાઈ, મજામાં?
જવું પડે માલ આપવા તો
માલ આપવા જવું પડે ને?
જવું જ પડે.
માલ નહીં આલેગા તો પૈસા શેઠ કેસે દેગા મેરી જાન?
શેઠ, પગાર લેના પગાર.
પગાર લેવાનો કેટલો? 5000.
ભાઈ, તમારા મોટા માણસ જેટલો મારો પગાર ના હોય.
કોણ મોટું મોણા યાર, અમે તો મોટા મોણા છીએ
પેપર લેવું હોય તો છોકરા માટે.
ભાઈ. ઉત્તરાયણ જોરદાર ચાલુ થઈ ગયું ભાઈ. જો પીપળો અને બધું ઊંઝામાં જોરદાર વેચાવા આવી ગયું હતું, તમારે લેવું હોય તો આવી જવાનું ઊંઝામાં.
આપણા ઊંઝાના ફેમસ ગોટા, છનાજી ગોટા.
હા, સનાજી તો ફેમસ ગોટા છે જ ભાઈ, પણ હવે આપણો ફેમસ થવાનું હોય. ખાધું ખાધું? એટલે મને મેળવી મને હઈ મને મારશે તન. હા, જા લેતા વેલણ લેતા.
સતુ, ખાવાનું બનાવ્યું કે?
કઢી કઢી.
હા, કઈ બનાવી હો? જો પેલી મની આવી, મની આવી, મની આવી, મની આવી, મની આવી. સત્ય, સત્ય, તું ગોળી મંગાવી હતી પણ હું ભૂલી ગયો. ઓય, ખા દે. ફૂટી જાય, ફૂટી જાય, સ્ટાઇલ ફૂટી જાય. દક્ષાની મેલ છે અરે તને વેલણ. તે બી ખાવું બનાવ્યું જમવામાં?
જમવાની કઢી, રોટલી.
સારું એમ ખાઈ લો. હવે ચમ આવ્યો કે ભાઈ બન હું ઉપર? હા, સતુ, ચમ આવ્યો કે? તો ભાઈ, આપણે હવે ઘરમાં ઊંઘ્યા હતા અને ભોણો ભાઈ આવી જશે. કોનો ફોન આવ્યો ભાઈ? સતુ, જોડો, મમ્મી ખોરતી હશે. જોડો જોડો, ઊંઘવા નહીં જવાનું. જોડો જોડો જોડો. હા, જો એરું લઈ જો રંબા. દોડો દોડો દોડો. કોઈને મેલતો ના હો માથામાં એર્યું. જો તો જો, મમ્મી બોલાવો, મમ્મી બોલાવો.
મૂકી દે વસ્તુ લઈ જજે.
હું આ ભાઈ રહ્યું? શું હતું હર્યું? હનું હ?
પોણી.
પોણી પંપ. અલે, આ સત્ય તો આપણું નહીં લે તો પેલું એ હ. વે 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 way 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 way
ભરી જાય, ભરી જાય.
વે.
ના ભણાયા.
હવે ઘોડો આવ્યો. જો જો, ટીવીમાં ઘોડો આવ્યો.
આ ઘોડા તો.
ચમ આવ્યા હતા? ચમ આવ્યા હતા કે? હમ ચમ આવ્યા હતા કે? અલે ઓય, પેટ ઉપર નહીં, પેટ ઉપર નહીં લે.
હા, સતુભાઈ આવ્યો.
હવે લઈ જજે સતુ.
નહીં આવતો પણ હે.
જા સતુ, બોલાવ જા, બીબી બોલાવ, જા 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 જા.
કોઈ ઊંઘવું જો.
ઓય, ઊંઘું એમાં ભેગું. ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ ને. વાસો મેં કીધું.
હા, હું જમે ને તું જાય કે.
મારા જોડે ઊંઘવું? મારા જોડે ઊંઘવું? ઊંઘવું ને? સતુ, મારા નોમ આવડે તને? મારા નોમ આવડે તને? શું હોય મારું નોમ? મારું નોમ શું હોય? હા, મમ્મીને કહેજે ખાધું મમ્મી? મમ્મી ખાધું? મમ્મી મમ્મી નહીં. જોડો મમ્મી લેવા આવી. જોડો
લેડો. કોઈ ના ઊંઘે.
જોડો જોડો સતુ
લેડો. લેડો હું ખાને અસલ ખાને.
આવજો સતુ, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા ટાટા કહી દો.
હાય.
આવજો સતુ. સવારમાં આપણે પતંગ ચગાવીશું હો.
સારું કે.
પતંગ ચગાવીશું સવારે. સારું. તો ભાઈ ભાણો મારા જોડે આવી ગયો હતો, તે કે મારે તમારા જોડે ઊંઘવું હતું, તે કીધું ઊંઘવા દેહો ઊંઘ. તો ભાઈ મમ્મી આવી, મારા બોન, એટલે કે તે લઈને જતી રહી. ચાલો તો ભાઈ મળીએ આગળ.